દુનિયાના મોટા ભંગારના વેપારી હો, બધો ભંગાર આપણી પાસે જ આવે. પણ એમાં એવું છે, કારીગરે કઈ છે નહીં ને ઓલું વધી ગયું છે કામકાજ. પેલા તો કારીગર બોલવા પડશે, એની માટે ફોન જોઈએ. ઓ my God, phone તો મને યાદ આવ્યું, ફોન તો પડી ગયો છે ઓલામાં. હા, કોમ્બો તૂટી ગયેલો છે. હવે આપણે ફોન લેતા આવી બહારથી, પૈસા આપણે કઈ ઘટશે નહીં. કાલે બે ત્રણ ફોન લઈ લઈએ એટલે વાંધો નહીં આવે. હાલો આપણે ફોન લેતા આવીને પેલા આપણે કારીગર માટે ભાઈબંધને ફોન કરી બહારથી જઈ, કોકની પાસે ફોન હોય તો થોડો જાય. પેલા હું હવે બહાર જાઉં. હવે અહીંયા તો કઈ મેળ નહીં આવે, એટલે પૈસા ખિસ્સામાં નાખતો. હવે જૂનો ફોન કરતો પડશે મારે, પછી નવો ફોનનું કાંઈક વિચારશું. ઘણો ભાઈ, એક કામ કરું, આમ જ વિયો જાય. હા, એક આ મોબાઈલની દુકાન ચાલો, થોડો ના મોબાઈલ લેતા. એ ભાઈ, જૂનો ફોન પડ્યો તમારે ભાઈ?
એક પડ્યો બોલો ભાઈ, સેમસંગનો છે.
હા.
હાલ છે.
હાલે, એટલે ભાઈ અત્યારે બધું હાલ છે, જો ને ભાઈ તું.
એવું છે, તો સેમસંગનો ફોન છે આપણી પાસે.
હા, શું છે?
એ સારું છે.
કિંમત કિંમત બોલો. સેમસંગ લઈને જાય
કિંમત ખાલી છ હજાર રૂપિયા. કિંમત સારો છે ફોનનો. લેવો તો તમે જોવું જોઈ લેજો, જોવાનું નથી.
ઘણી ચાલો, કેટલા છે? પાંચ હજાર છે. ફોન તો આપો હવે. હાલો, હવે આપણે ફોન બોન લઈએ પછી કિસ્મા મેં કરી ઘડી. આ ભાઈબંધ, આપણા કારીગરની જરૂર છે. બે કારીગરને લેતા ને. હા, મોકલી દેજે, તારે ટાઈમ ન હોય ને તો. હા, તો મોકલ થાય કે હો, મારે કારીગર જોવે છે. હા હા, વાંધો નહીં. હાલો, હવે બીજા ભાઈબંધને ફોન કરીએ. ભાઈબંધ કામમાં લાગે, આગળ ફોન આવશે એનો પાછો. આપણે ઘડીક રાહ જોઈ. હા, ઓ ગાઈસ, આમાં તો આઈફોન ની રિંગટોન ગોઠવેલી છે. હાલો, હા બોલ. હા, તો તું રહેવા દે, ભાઈબંધને કારીગરને મોકલી દે, બીજું તો હું. હા, મોકલ. પેલા મને કામનો ડેમો બતાવી દેશો?
હા, બોલો ને.
હાલો, કામનો ભાઈ, મને ડેમો બતાવી દો, તમે કેવું કામ કરશો.
હવે બેહો, દેખાડી દઈએ આપણે તો.
હાલો, એ તમને પૈસા દેવાના છે. તો આ બધી સાયકલો છે ને, આ ગાભો ન પડ્યો, ગાભો મારી ગયો અને આ બધો કચરો બચરો કાઢી નાખો, બધું સાફ કરી નાખો, ડેમો બતાવો એટલે તમને પૈસા આપી દો અને તમને ઓલું.
હા હા, પગાર કેટલો આપશે એ કયો પેલા.
હે, તમારા કેટલા છો બોલો?
હું તો હમણાં લાખ રૂપિયા કી.
હવે તમારે પાછું કામ તો કરવું પડશે ને એટલું સામું.
હા, પણ અમુક આમ તો કરીને.
હા, તો અમને વાંધો નહીં, મંજૂર છે.
તો હાલો, હમણાં ડેમો દેખાડી દઈ તમને.
હા, તો મને બધું આ બધું કાઢીને બતાવી દો મને. પેલા સાયકલનો ગાભો મારી ગયો.
હાલે કાબોમાં ઉતરે હાલે.
કેમ આ બોય હાથમાં છે, હાલે ગાબો માર.
હું અંદર બેઠો ઓફિસે, તમે આવજો સાફ બાફ કરીને ભાઈ મને બોલાવવા આવજો, કામ થઈ જાય ને તો.
હા હા,
હા તો મસ્ત ગાંડો.
આ બધું ભંગારમાં કામ કરવું એ અઘરું છે. આ તો ખાલી આપણે કે આમ કરી નાખું આમ કરી નાખું કરવું એ અઘરું છે હો બે.
હાલો ભાઈ, અને આજે આઈફોન લેવા જવાનું કાલે રાખ.
ઓય, આ તો હારા મારી સાયકલ લાગે. હું આ તો આપણે આ તો લઈ જ લેવાની છે, જોતું ખાલી હમણાં.
હા, આજે કારીગર આવશે ને એટલે કારીગરને ડેમો બતાવવાનો છે.
હાલો ભાઈ, આ થઈ ગયું છે.
એટલે આજે આપણે આઈફોન લેવા જવાનું કેન્સલ રાખો.
હાલે ઉભરો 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 થઈ ગઈ ને, આવ સાઈડમાં મૂકી દેવા દે.
હા
આમ આપણે ભાઈ કામે આવવાનું છે અહીંયા પાછું, તો ભાઈ રાખીએ ને એટલું કામ નહીં કરતી તો અમારે જ્યાં ખાલી સાયકલ લઈ લે તો પચાસ લાખ લઈ લેવી છે. કેમ બીજું થોડો ઘણો તો ખર્ચો તો કરાવી શકી ને.
હા હા
સારી સાયકલ લઈ ને મસ્ત એની. ઓય, આ તો આરામ હાથી છે. હું હમ બૂમ બૂમ. અરે આપણી ગાડી કેવી આવે? આ તો એવી જ છે વસ્તુ. કોફી દે કોફી દે. આ તું લઈ લે, કામ કર.
હા
આમાં બે આપણે બ્રેક નખાઈ શકીએ, હેન્ડલ સીધું કરાવી શકશું, આમાં ટાયર નખાવી શકશું આપણે બે માં. એ મારો ભાઈ પણ એવો ગાંડો આવ્યો. એ ગાંડા તું કાં તો મારો ભાઈ પણ આવી ગયો. આમ તો તાર કામે રહેવું છે આપણે, રહેવું ને? જો અમારે આપણે તારે તારે તારી છે ને આપણે આ સાયકલ રાખી તારા માપની આવડે ને તને? હાલ આપણે શેઠ પાસે જઈએ. આમ તો આ બધું આપણે સાફ કરવાનું છે. પછી આમ તો એક લાખ રૂપિયા આવશે, આપણે એક લાખ રૂપિયા આવશે. આમાં સમજો એક લાખમાં છે ને આ પા આ કારીગર મારે નકામો છે ને. હવે ને હવે ભાઈ મારા મારી સાયકલ છે તો આ આ ને કોરી મારતો ને તૂટી જાય ને તો પછી એક લાખમાં ખર્ચો કાઢવો પડશે. જો એ તો પછી આપણે એક લાખ આપશે સાહેબ. અડધા પછી છે ને આમાં નાખી દઉં. હાલો સાહેબ પાસે દાડિયા રાખવાનો છે આને.
એનો એનો શું આવડે?
એને હું આવડે? બધું આવડે એને.
હા, અને આવડે.
કચરો સાફ કરી દે.
આ તો એનો મને ડેમો બતાવી ને જરાક. હાલો, ઓલા ભાઈબંધને ફોન કર્યો તો એ જ ગાંડો કે એ તો મને ગાંડા નહોતું કીધું, એ તો આ જો હતો,
હા, એ હું જ હતો.
તું જ હતો ભાઈ એમ ને કે હાલો મને તમારો ડેમો બતાવી દો.
હવે દેખાડી દે.
હાલો,
આમ તો ઘડીક ભૂંગળા થઈને હું કે સાહેબ આવે છે પછી તું ભૂંગળા છે ને ખાધા ખાધ કરી દે હો.
આ તમારો ડેમો છે એમ ને? હાલો, મને તો કઈ નવીન તો લાગતું નહીં. સાયકલ સાફ કરી,
અલ્યા હવે હું નવી ને રાખતા જોતો નવી તો કરી એવી હાવ ભીડ હતી એવી.
એટલે સાયકલ સાફ કરીને આ બધું કચરો તમને એનો હરખો કરવાનો કીધો તો મને બતાવી દો.
હવે તો હવે હમણાં આપણે સાયકલ તો સાફ કરીએ, સાયકલ નો તો વારો આવે છે, પછી ક્યાંક ડેમો કરી.
હા હાલો, તમે તમારો ડેમો બતાવી દો. આ ગાંડો ડેમો કરશે
હા ગાંડા ગાંડો ગાંડો મારે ગાંડો આપણા સાયકલ ઊભી કરીને સાફ કરે.
એવું છે?
ઊભો રહો, ઊભી કરી દે ને પછી.
હા, તો હું ઓફિસમાં બેઠો, પછી આવજો મને કહેવા.
હા હમણાં આવું સાયકલ સાફ કરીને.
હા હા હા,
અરે ગાંડા આલુ ચાલ
આ ગાંડા કેમની પેલા ખાઈ ગયા.
ઓલી ગોડી તો માર. એ ગાંડાને લૂસવાનું છે. હા ગાંડો તો નકામો હાલ છે.
અલા ગાંડા,
ગામો માર ગાય માર.
હા પણ હરખો હો, સાહેબને દેખાડવાનું છે બધું.
કેવું કામ કર્યું હા?
હા એમ. હવે આ ગોરે કાળા
ગાંડા ભાઈને પેલા
જો ગાંડાનો ડેમો તમે જોયો, આખી સાયકલ સાફ કરી હો.
એવું છે?
હા
સાયકલ તો તમે સાફ કરતા હતા ને સર?
ભાઈ, એક સાયકલ ગયા સાફ કરી.
એવું છે એમ ને?
એક એક સાફ કરી હો.
હા
હા તો તમારે ડેમો બતાવી દેજો.
હાલો તમને દેખાડ દે. આપણે પાસે એવું ને, આપણે પાસે બધું સીધીનું જ હોય કામ.
ક્યાં છે?
હાલો જોઈ લ્યો.
સાફ તો કરી નાખો ભાઈ તમે.
હા એમ.
ગાંડા એવું કીધું
ગાંડા એવું નથી, સાયકલમાં જ કાઢીને ઓલી કરી.
કે હા એ રોજ હતી ને.
હા
હા તો અંદર આવો, હાલો તમારો પગારનું નક્કી કરી નાખ્યું.
હાલો, પગાર પગાર બધું આપી ગયો પછી અમે
પગાર પગાર નહીં મળે, નક્કી થાય બધું.
હા એ નક્કી કરો.
હા તો હાલો તમારો પગારનું નક્કી કરી લઈએ.
હા નક્કી તો કરવું જ પડશે ને. હાલો
નક્કી કરવું પડશે. હાલ તો ઉઠતા શીખ પેલા શેઠ આમ નખરા કરવાના શીખ.
હરખો જીભો.
હા હા હાલો
હા બસ એમ.
તો કામ કર, હાલે આ કરે જેટલા આવ્યા એટલા તમારે હાલે આ હાલે રાખો, ઘટે છે
હા હા ઘટે ઘટે ઘટે.
હા ઘટે છે. હા ઘટે.
તો કામ કરો, કાલે લઈ આવજો પાછા કામે.
હા કાલ મારા કામ
એ ત્યાં તમે પાંચસો હું લેવા આપ્યા?
સમજો મારા કામ.
હા તો ચાલો, તો ગાઈઝ આ વિડીયો તમને કેવો લાગ્યો?
પાંચસો હું આપ્યા?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ બીજા વિડીયોમાં.